હેલો, કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે ઓગણીસ છ બે હજાર ને ચોવીસ અને બુધવારનો દિવસ. એઝ it is આપણે જે પ્રમાણે રોજે રોજ વીડિયો બનાવીએ છીએ એ પ્રમાણે આજના બજારની માહિતી આપવા માટે આ નાનકડો વીડિયો મેં તમારા માટે બનાવેલો છે. તો તમે થોડો સમય કાઢી અને સ્કીપ કર્યા વગર આખો વીડિયો સાંભળજો. મિત્રો, આજે બજાર એક નવો high બનાવવા તરફ જઈ રહ્યું છે. આજે બજાર એક નવો high બનાવશે પાછો. ત્રેવીસ હજાર છસો ને એકસઠ Nifty ચાલી રહી છે. ગિફ્ટ Nifty નેવુંથી પંચાણું પોઈન્ટની વચ્ચે પોઝિટિવિટી બતાવી રહી છે, એટલે બજારમાં આજે પણ તેજીનો માહોલ સવારથી જોવા મળશે. પણ કેટલો ટકી રહેશે એ ખરીદારી ઉપર જાય. એટલે આપણે તો હર હંમેશ કોશિયસતા રાખીને જ કામકાજ કરવાનું. કોઈ પણ જાતની ફૂલ તેજી કરવાની ખરી, પણ પ્રોફિટ થતો હોય શેર્સની અંદર નફો પણ બુક કરવાનો. બીજું મિત્રો કે શેર્સની વાત કરું હું તમને, તો આજે ઇન્ડસ ટાવર ઇન્ડસ ટાવર શેર્સની અંદર આજે મોટી બ્લોક ડીલ જોવા મળશે. અઢાર ટકા હિસ્સેદારી વોડાફોન વેચવાની છે ઇન્ડસ ટાવરની અંદર, તો એમાં જબરદસ્ત મુવમેન્ટ જોવા મળશે. આજે મોટું આજે એમાં ઉથલપાથલ જોવા મળશે. ઉથલપાથલ મીન્સ કે એમાં બ્લોક ડીલ એટલે કેવું કે ભાઈ પાંચ કરોડ શેર પેલા એ વેચ્યા અને પાંચ કરોડ પેલા એ ખરીદ્યા. આ બધું સેટિંગ જ હોય કે ભાઈ અઢાર ટકા હિસ્સો વોડાફોન વેચશે તો કોણ ખરીદશે? તો કે હા ભાઈ, હું ખરીદીશ. તો હા, આવી જજો તમે લાઈનમાં, આપણે ચાલુ બજારમાં વેચીશું અને ચાલુ બજારમાં તમારે ખરીદી લેવાનો. આ બધું સેટિંગ જ હોય, ખાલી આપણે તો જોવાનું જ રહે. કારણ કે નાનો ઇન્વેસ્ટર તો કંઈ થોડો કંઈ અઢાર ટકા હિસ્સેદારી પેલો વોડાફોન જ્યારે વેચતો હોય તો સેલર સર્કિટ મારે ભાઈ ઇન્ડસ ટાવરમાં, જો કોઈ ખરીદવાવાળું જ ના હોય તો. એટલે આ લોકો શું કરે, પહેલેથી જ ખરીદાર ઊભો કરી દે કે ભાઈ તમે ખરીદવામાં રસ છે તો મારે અઢાર ટકા હિસ્સેદારી વેચવાની છે, તો તમે આવી જજો ચાલુ બજારમાં ખરીદવા. તો જેવો હું ઓર્ડર પ્લેસ કરું વેચવાનો તો તમે એ વખતે પરચેસ કરી લેજો. આને કહેવાય બ્લોક ડીલ. એ મોટા માથાઓનું સેટિંગ હોય. આમાં નાના ઇન્વેસ્ટર તો બાપડા શું હોય કે ભાઈ સો, પાંચસો, બસો, હજાર શેર સુધી લેતા હોય. હવે એ ક્યાં આટલા બધા પાંચ પાંચના દસ દસ કરોડ શેર ક્યાં ખરીદવા જવાના?
એમની પહેલાં તો એમને પેલો બ્રોકર હોય ને, એ બ્રોકર કે ભાઈ ઓ લિમિટમાં રહો, આટલા ખરીદવા નાખો ને તમે, તો પહેલાં તો બ્રોકર જ બૂમ પાડે. એટલે મિત્રો, આ જે પણ બ્લોક ડીલ આજે એક તો ઇન્ડસ ટાવરમાં બ્લોક ડીલ થવાની છે, બીજી બ્લોક ડીલ થવાની છે સનસેરા એન્જિનિયરિંગમાં. સનસેના સનસેરા એન્જિનિયરિંગમાં પણ આજે મોટી બ્લોક ડીલ જોવા મળશે. મિત્રો, મેં તમને ગઈકાલે પણ જણાવ્યું હતું, પરમ દિવસે પણ જણાવ્યું હતું, ચોથા દિવસે પણ જણાવ્યું હતું કે તમે યુનો મિન્ડા ઉપર વોચલિસ્ટમાં રાખી અને જેમ જેમ થોડો થોડો ઘટાડો આવે થોડા થોડા ભેગા કરજો. શેર્સ પંદરસો તરફ જઈ રહ્યું છે. અત્યારે હાલ એક હજાર સિત્તેર ગઈકાલે બંધાયો. મેં નવસો ને અઠ્ઠાણું રૂપિયાથી તમને લેવાનું કહેલું છે. અત્યારે ધીમે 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 ઘટાડે જેણે ભેગા કર્યા છે અને એક હજાર સિત્તેરનો ભાવ મળી રહ્યો છે. કોઈ ચિંતા નહીં, હજુ પણ ભાવ વધવાનો જ છે. બીજું વસ્તુ કે મોઇલ, ઓઇલ ઇન્ડિયા, રિતેશ, આ બધા શેર્સ ઉપર પણ થોડું વોચ લિસ્ટમાં રાખવાનું. ઘટાડો આવે એમ થોડા થોડા લેવાના, એકદમ કૂદકો મારીને પડી નહીં જવાનું. કેળો કીધું છે તે ભક દઈને લઈ લઈએ એવું નહીં. શાંતિથી અને સાવચેતીથી, કારણ કે તમારે તમારું મગજ ખુલ્લું રાખવાનું કામકાજ કરતી વખતે. કોઈ કે ભાઈ અહીંયા ખાડો છે કૂદો, તો કૂદવાનું નહીં. પહેલાં જોવાનું આંકા નમીન કે કેટલો ઊંડો ખાડો છે, એ ખાડામાં પડવાથી કંઈ આપણને ફાયદો થાય એવો છે, આવું બધું જોવાનું, પછી ત્યાં પડાય. એટલે મિત્રો, હંમેશા કોઈ પણ ટિપ્સ આપે ને તો એ ટિપ્સ તમારે ડાયરેક્ટ લઈ નહીં લેવાનું. પહેલાં તમારે એને તમારા વોચ લિસ્ટમાં રાખવાનું, એનો fifty two week high, fifty two week low જોવાનો, એનું એબિટા માર્જિન, એનું કેટલું પ્રોફિટ કરે છે, કેટલું સેલ્સ છે, કેટલું છેલ્લા ત્રણ વર્ષનું ટર્નઓવર છે, એ બધું જોવાનું. એફઆઈઆઈનું કેટલી હિસ્સેદારી છે, ડીઆઈઆઈની કેટલી હિસ્સેદારી છે, મ્યુચ્યુઅલ ફંડ કેટલું એમાં રોકાણ કરીને બેઠેલા છે, પબ્લિક જોડે કેટલું છે, આ બધું જોયા પછી તમારે ઇન્વેસ્ટ કરવાનું. કારણ કે અત્યારે બજારમાં ટિપ્સો આપવાવાળા તો તમને ઘણા મળી રહે છે, પણ તમારા પ્રોફિટને ધ્યાનમાં રાખીને ટિપ્સ આપવાવાળા બહુ ઓછા જ લોકો જોવા મળે છે. કારણ કે એ લોકો જે ટિપ્સ આપશે ને આ લોકો એ એમને નીકળવાની ટિપ્સ આપતા હોય છે. હવે હું તમને એક સાદી ઉદાહરણ આપું કે ભાઈ કોઈ ઓછા માર્કેટ કેપવાળી કંપની હોય જેનું માંડ ટર્નઓવર, જેનું માંડ રોજનું જે એના શેરની લે વેચ માંડ વીસથી પચીસ હજાર શેરની થતી હોય અને પચાસ રૂપિયાનો ભાવ હોય. હવે એ લોકો મેસેજ છોડે. ઓપરેટરોએ શું કર્યું હોય કે ભાઈ પચીસ ત્રીસ રૂપિયાથી લેવાના ચાલુ કર્યા હોય એટલે પચાસ રૂપિયા લાવી દીધો એનો ભાવ. હવે ઓપરેટરોને નીકળવું છે પચાસ રૂપિયાના ભાવે, તો એમને સામે ખરીદાર તો જોઈએ ને. એટલે એ લોકો શું કરે કે એ શેરની જે ટિપ્સ હોય એ જે શેરની મેસેજ ફરતા કરી દે બધે, અને જે ટિપ્સ આપવાવાળાને આ કંપનીઓના નામ આપી દે કે ભાઈ આ કંપની બોલો એટલે એનો ટાર્ગેટ આપો પંચોતેર રૂપિયા, પચાસ રૂપિયા ચાલે છે, બે મહિનામાં પંચોતેર રૂપિયા. એટલે આમાં શું હોય, બધા રિટેલ ઇન્વેસ્ટર એટલા બધા પેલા એ નથી હોતા ઉત્સાહિત. અમુક રિટેલ ઇન્વેસ્ટર પણ આ ઉત્સાહમાં આવીને લઈ લે, જેવા એ લે એટલે એ પેલા લોકો વેચે. કારણ કે એમને આટલી નાના ટર્નઓવરવાળી કંપનીઓમાં શું હોય, જલ્દી લે વેચ ના થતું હોય, એટલે એમને કોઈક લેવાવાળો તો જોઈએ ને. એટલે તમે જેવા લેવા પડો એટલે એ તરત વેચી દે. એટલે આવું થતું હોય. એટલે અમુક લોકોની ટિપ્સ એ લોકોને નીકળવા માટેની હોય છે. એટલે આ બધું ધ્યાન રાખવાનું, કંપનીના ફંડામેન્ટલ ખાસ જોવાના. તમારા પ્રોફિટ થકી જ આપણે આ વીડિયો બનાવીએ છીએ અને તમારો પ્રોફિટ ધીમે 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 ગ્રો કરતો રહે, કરતો રહે, કરતો રહે અને તમે તમારા ખિસ્સામાં સારું એવું વળતર મેળવો. અને તમે જો શેર બજારમાં અમુક ઉત્સાહિતતાથી તમે કોઈ એવા આડાઅવળા શેરમાં ના પડી જાઓ, એના થકી હું રોજે રોજ તમારા સામે આવી જાઉં છું અને તમારે રોજે રોજ આ વીડિયો જોવાનો, તમારા મિત્ર સર્કલમાં પણ મોકલવાનો, જેથી કરીને એમને નુકસાન કરતા હોય તો બચી જાય. Thank you very much, ખૂબ ખૂબ આભાર. તમારા મિત્ર સર્કલમાં પણ આ પ્રોફિટેબલ વીડિયો બતાવજો અને શેર કરવાનું કહેજો. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ સારો.